નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત રાજ્યના કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે સૌથી સારા સમાચાર આવ્યા છે. સાથે સાથે મિત્રો, દિવાળી પહેલાં સરકાર આપશે સરકારી કર્મચારી અને પેન્શન ધારકો માટે સૌથી મહત્ત્વની સારા અપડેટ કહી શકાય, સારા સમાચાર કહી શકાય. તો મિત્રો, શું સંપૂર્ણ ચર્ચા આપણે કરવાના છીએ. એ પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલમાં મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, તેના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ભથ્થામાં અપડેટ આવે, કોઈ પણ અપડેટ આવે તો પણ અમે જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. વિડીયો ગમે તો અવશ્ય તે મિત્રો વિડીયો લાઇક કરી લેજો. તો ચાલો બધા મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કે ગુજરાતના કર્મચારીઓના સાતમા પગાર પંચ મુજબ એચઆરએ અને ટીએ મળશે, એરિયર્સ નહીં મળે. સમાધાનની ફોર્મ્યુલા 15 મુદ્દા પૈકી નાણાં વિભાગે આઠના ઠરાવ કર્યો. સરકાર પર વાર્ષિક 3500 કરોડનું ભારણ, ઓપીએસનો અમલ, ફિક્સ વેતન નાબૂદી માંગ યથાવત. બીજું મહત્વ મિત્રો, એચઆરએના ઠરાવમાં શહેરોનું વર્ગીકરણ નહીં, 4.32 લાખથી વધુ કર્મચારી 1 ઓક્ટોબરથી લાભ. કર્મચારીની દિવાળી સુધરી જશે અને મહિને રૂપિયા 1500થી 6000 રૂપિયા સુધી વધારાનો ફાયદો થશે. સંપૂર્ણ મિત્રો ચર્ચા કરીએ વિગતવાર કે ગુજરાત સરકાર 5 મંત્રીઓના કમિટીના કર્મચારી મહામંડળ અને સંયુક્ત મોરચાના હોદ્દેદારો સાથે 16મી સપ્ટેમ્બર બેઠક યોજી 15 પડતર પ્રશ્નો ઉકેલવા મુદ્દે સમાધાન ફોર્મ્યુલા નક્કી થઈ હતી. 8 દિવસ બાદ ચોથા શનિવારની સરકારી રજાનો દિવસ તે પૈકી નાણાં વિભાગે આર્થિક પડતર પ્રશ્નો ઉકેલ સ્વરૂપે પ્રસિદ્ધ કર્યો છે, જેમાં રાજ્યના તમામ કર્મચારીઓના ગરબડા ભથ્થું એચઆરએ અને પરિવહન ભથ્થું એટલે ટીએમાં સાતમા પગાર પંચ હેઠળ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારને 1 જાન્યુઆરી 2016 સાતમા પગાર પંચ સ્વીકાર્યું છે, પરંતુ તેમાં ભથ્થામાં 1 ઓક્ટોબર 2022થી કરવાનો ઠરાવ કર્મચારીનો એરિયર્સ મળશે નહીં. સાથે સાથે મિત્રો, કર્મચારીના આંદોલન ઠરાવના સરકાર 15 માગણીઓ સ્વીકાર હતી. તે CCC પરીક્ષામાં રાહત, જૂથ વીમા યોજના તબીબી ભથ્થું 300થી વધુ વધારીને 1000 કરવા અંગે, ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં ઉચ્ચ નાણાકીય સહાય 14 લાખ કરવા માટે. સાથે સાથે મિત્રો, ફિક્સ પગાર માટે પણ મહત્વની અપડેટ જોવા મળી રહી છે. અને નવી પેન્શન યોજના ઓપીએસ હેઠળ કર્મચારીના ચાલુ નોકરીએ અવસાન કે અશક્તના કિસ્સાઓમાં ભારત સરકાર 3 જુલાઈ 2007ના ઓફિસ મેમોરેન્ડમ મુજબ અસ્તિત્વમાં આવેલી કુટુંબ પેન્શન લાભ જેવા પ્રશ્નો અલગ અલગ ઠરાવના વિભાગે પ્રસિદ્ધ કર્યા છે. બાકીના પ્રશ્નો સંદર્ભ હવે પછી ઠરાવ પ્રસિદ્ધ થશે તેમ જાણવા મળ્યું છે. જૂની પેન્શન યોજના ઓપીએસ ફરીથી અમલ અને ફિક્સ પે ફિક્સ પે નીતિના નાબૂદ મુદ્દે કર્મચારીઓની માગણી યથાવત છે. સરકારી ઉપરોક્ત નિર્ણયોથી રાજ્યની તિજોરી પર વાર્ષિક 3500 કરોડથી વધારે ભારણ આવશે. આ ઠરાવથી સરકારી ફરજ 4.42 લાખથી વધુ કર્મચારીઓ મહિને 1500થી શરૂ થઈ રૂપિયા છે 6000 સુધીનો પગાર વધારો મળશે. સૌથી મહત્વની બાબત, એચઆરએ ઠરાવના કેટેગરી પગારની ટકાવારી વિભાજિત કરવામાં આવી છે. તો મિત્રો, જોઈ શકો સાત પ્રશ્નો જે ઠરાવ છે, જેમ કે મિત્રો, સાત પ્રશ્નો ઠરાવ, જેમ કે રહેમરાય નોકરી 1 એપ્રિલ 2019થી સળંગ નોકરીનો લાભ આપવામાં આવે, ઉચ્ચ પગાર ધોરણ શૈક્ષણિક સિવાય તમામ 10, 20, 30 વર્ષોથી આપવામાં ઠરાવ, પરીક્ષામાંથી મુક્તિ આપશે મિત્રો, 45થી વધુ વયના ઉમેરો માટે તે અંગ્રેજીમાંથી મુક્તિ આપશે, ફિક્સ પે કાર્યકર, પાલિકાના શિક્ષકોને પૂરા પગાર ગણવા. મિત્રો, આમ સારા સારા મુદ્દાઓ જોવા મળી રહ્યા છે. આ મુદ્દાઓમાં સરકારે રાહત આપી છે. અને મિત્રો, સાતમા પગાર પંચ મુજબ એચઆરએમાં ટીએ મળશે, જેમને એરિયસ છે મિત્રો, એરિયસ નહીં મળે તેમને. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં અને વીડિયો ગમે વિડીયોને પણ લાઇક કરી દેજો.